નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવામાં આવે છે અને સાથે સાથે ભુવાની નગરી પણ કહેવામાં આવે છે. આ ઉક્તિને સાર્થક કરતો એક ભૂવો પડ્યો છે. અત્યારે જ્યારે વરસાદે વિરામ લીધો છે છતાં પણ ભૂવા પડવાનું આ સંસ્કારી નગરીમાં ચાલુ જ છે. વડોદરાના પૂર્વ વિસ્તારમાં આજવા રોડ પર શ્રી જ્ઞાન સાગર, નેહરુ ચાચા પાસે 2 દિવસ પહેલાં એક નાનો ભૂવો પડ્યો હતો, જે આજે મસમોટો થઈ ગયો છે. શિવસેનાના ઉપપ્રમુખ દ્વારા આ વિશે એક પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
જી, કઈ જગ્યાએ, કઈ વિસ્તાર છે?
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. કમલાનગર તળાવ પાછળ નહેરુ ચાચા નગર પાસે આવેલી જ્ઞાન સાગર રેસિડેન્સી પાસેનો આ વિસ્તાર છે, જ્યાં છેલ્લા 2 દિવસ પહેલાંથી એક આ ભૂવો નાનો હતો, પરંતુ પોતાની એસી કેબિનમાં બેસી બે લગામ અધિકારીઓ જે પોતે સ્માર્ટ સિટીના ઘોડા કાગળ પર દોડાવી રહ્યા છે અને એની ઉપર જે શાસક પક્ષનો અંકુશ નથી, એના કારણે આ ભૂવો થોડો મોટો થઈ રહ્યો છે. દિવસે તે દિવસે ભૂવાની સાઇઝ વધી રહી છે, પરંતુ નિંદ્રાધીન તંત્ર અને પોતાની એસી કેબિનમાં બેસી અને વાહવાહી લૂંટતી આ કોર્પોરેશન અને એના અધિકારીઓને આ ભૂવો પૂરવાનો ટાઈમ નથી. આ અવર જવર કરતો મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો લોકો અવર જવર કરતા હોય, નજીકમાં શાક માર્કેટ અને આખું મોટું માર્કેટ ભરાતું હોય તો હજારો લોકો અવર જવર કરે છે. તો શું વડોદરાનો કોઈ પરિવારજન આની અંદર પડશે કે કોઈની જાનહાનિ થશે ત્યારે આ કોર્પોરેશન આને પૂરવાની કામગીરી કરશે? અમારી સ્પષ્ટ માંગ છે કે હજુ પણ સમય છે, એસી કેબિનમાંથી બહાર નીકળી ખરેખર જો વડોદરાને સ્માર્ટ સિટી બનાવવી હોય, ખાડોદરા નગરી અને ભુવા નગરીના ઉપનામથી બહાર આપવું હોય તો આ લોકોએ ગ્રાઉન્ડ લેવલ પર આવીને કામ કરવું પડશે અને આ ભુવાને તાત્કાલિક રિપેર કરવો જોઈએ. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના.